નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. પાસે આવેલ અસાહી સંગોવન કંપનીમાં પાણીની ટાંકી તૂટવાથી એક કામદારનું મોત. કરખડી ચોકડી પાસે આવેલ આસાહી સંઘવોન કંપનીમાં કામ કરતા અર્જુનભાઈ લલ્લુભાઈ મકવાણા, ગામ બામણવસીનું પાણીની ટાંકી તૂટવાથી અવસાન થયું. તેના અનુસંધાનમાં ભાજપ કાર્યકર્તા તેમજ વડીલો તેમજ આજુબાજુ ગામના આગેવાનો તેમજ ગામના નાગરિકો બધા સાથે ભેગા મળી અસાવી સંગોવન કંપની સાથે વાતચીત કરતા મૃતકના પરિવારને 32 લાખ રૂપિયા તેમજ દર મહિને 10,000 રૂપિયા પેન્શન તેમજ મૃતકના બાળકોને શિક્ષણ પૂરું કરવાની બાંહેધરી આપી. રિપોર્ટર સરફરાઝ દીવાન, પાદરા.
એક પાણીની ટાંકી પડવાની ઘટના બની તો એમનું મરણ થયું. તો ત્યાર પછી એમને સમાજના આગેવાનો જાણ કરી તો રાવજીભાઈ શ્રી, નિલેશભાઈ શ્રી, પીસીભાઈ, રાજેશ, રાજુભાઈ સરપંચ તથા મુકેશભાઈ મુવાલના આજુબાજુના તમામ સમાજના આગેવાનો અહીંયા એકત્રિત થયા અને કંપનીના મેનેજમેન્ટ જોડે વાર્તાઘાર્તા કરી અને બાપુ સાહેબે સંજયભાઈને મોકલ્યા અને બધા ભેગા થઈને 32 લાખ રૂપિયાના જે એનું પેકેજ આપ્યું છે અને એ પેકેજ આપવાથી અમને અને અમારા સમાજને ઘણો આનંદ છે. બીજું કે કંપનીએ એવી બી જવાબદારી લીધી છે કે જ્યાં લગીન છોકરો ભણે ત્યાં લગીન ભણાવવાનો અને દર મહિને આ બેનને 10,000 રૂપિયા પેટે આપવાના નક્કી કરેલ.
થવાથી અકસ્માત સર્જાયો હતો અને એમનું મૃત્યુ નીપજ્યું હતું. તો સારવાર અર્થે એમને ક્રોસરોડ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને એમનું મૃત્યુ થયું હતું. તો જેવું આપણા પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબને ખબર પડતા જ એ આજે બહાર છે પ્રચાર અર્થે, તેમનો મારી પર ફોન આવ્યો અને તરત અહીંયા પરિવારની લાગણી દર્શાવીને અને એમને મોકલ્યા અને કંપની સાથે વાટાઘાટો કરી અને કંપનીએ સારો એવો સહકાર આપી અને આજે સમાજના બધા જ આગેવાનો અહીંયા ભેગા થયા અને કંપનીએ સાથે વાતચીત કરતા 32 લાખ રૂપિયા કંપનીએ મૃતક પરિવારને સહાય રૂપે આપેલા છે. અને આ ઘટનાને ખરી દુઃખદ ઘટના છે, પણ કંપનીએ પણ એમને મદદ કરી અને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, છોકરાઓના ભણતરના ખર્ચા હોય કે બીજી જે પણ વધારે મદદ થશે એ અમે કરીશું. અને એવી રીતે અસાઈ સાગવાન કંપનીમાં અર્જુનભાઈ લલ્લુભાઈ મકવાણા જેઓ શ્રી ત્યાંથી નીકળતા હતા કામ પતાવી અને પાણીની લોખંડની ટાંકી ફાટવાથી અકસ્માત સર્જાયો હતો અને એમનું મૃત્યુ નીપજ્યું હતું. તો સારવાર અર્થે એમને ક્રોસરોડ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને એમનું મૃત્યુ થયું હતું. તો જેવું આપણા પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબને ખબર પડતા જ એ આજે બહાર છે પ્રચાર અર્થે, તેમનો મારી પર ફોન આવ્યો અને તરત અહીંયા પરિવારની લાગણી દર્શાવીને અને એમને મોકલ્યા અને કંપની સાથે વાટાઘાટો કરી અને કંપનીએ સારો એવો સહકાર આપી અને આજે સમાજના બધા જ આગેવાનો અહીંયા ભેગા થયા અને કંપનીએ સાથે વાતચીત કરતા 32 લાખ રૂપિયા કંપનીએ મૃતક પરિવારને સહાય રૂપે આપેલા છે. અને આ ઘટનાને ખરી દુઃખદ ઘટના છે, પણ કંપનીએ પણ એમને મદદ કરી અને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, છોકરાઓના ભણતરના ખર્ચા હોય કે બીજી જે પણ વધારે મદદ થશે એ અમે કરીશું અને એવી રીતે આનું સમાધાન થયેલું છે. સમાજના કાર્યકરો, સમાજના આગેવાનો બધાએ ભેગા થઈ અને મહેનત કરી છે. ધારાસભ્યશ્રીએ પણ આમાં દરેક વખતે ફોન કરી અને કંપની સાથે વાટાઘાટો કરી અને પરિવારને મદદરૂપ બન્યા છે.